જય દ્વારકાધીશ બધા મિત્રોને, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. navratri આજે ચોથો દિવસ છે ને, ચોથો દિવસ છે, ચોથું નોરતું છે આજે.
ચોથો.
જય માતાજી બધા મિત્રોને. અને હવે આવે છે કૈલાસ પ્રજાપતિ.
જય દ્વારકાધીશ બધાને, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે અમે વીડિયો ચાલુ કર્યો છે છ વાગે. અત્યારે છ વાગવા આવ્યા છે અને છ વાગે વીડિયો ચાલુ કર્યો છે. હવે વિહાનને લાગી છે તરસ, એટલે હું પેલા એનું પાણી ભરી ઉપર ઉપર ઉપર.
હા, એના તોફાન આવા આમાં જ ચાલુ રહેશે.
હા, ડાયરેક્ટ ડાયરેક્ટ.
અને તમે કરો ત્યાં હું બાને ને બધાને જય શ્રી કૃષ્ણ કહી દઉં. બા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ નૈના બેન.
હાલો બધા શીંગ ખાવા.
હા, સિંગ ખાવા બોલાવે છે બા બધાને, સિંગ ખાવા આવી જાઓ.
હવે શાકભાજી કાંઈ છે ને, ફ્રીજ આખું સાફ કરીને ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યું છે. એટલે મેં કીધું હું થોડું થોડુંક શાકભાજી લેવા થોડી ખરીદી કરી, પણ આ સન્ડે છે એટલે અમારે બાબરા બંધ હોય, બરાબર?
બંધ.
એટલે હવે જોઈએ છે, ખુલ્લી દુકાન હશે તો જાશું. હું ને મારી ફ્રેન્ડ બે ઉપડીએ છીએ અમારા રથ લઈ,
હા, બે પૈડા વાળો રથ લઈને કઈ નહીં, વિજય ભવ.
બે પૈડા વાળો રથ લઈને જઈએ છીએ.
જાઓ તમે જલ્દી જાઓ. અને હવે ટમેટા બા કહે છે ભાઈ ટમેટા લેતા આવજો.
બધું શાકભાજી લેતી આવું.
ઓકે ચાલો પછી પાછા મળીએ.
રવિવાર છે, બાબરા આખું બંધ છે. અને જો અમે આવી ગયા છે શાકભાજી લેવા માટે. મેં ટમેટા લીધા છે. ટમેટા મસ્ત કાચા જેવા થોડાક લાવું તો બે ત્રણ દિવસ સારા રહે, એટલે થોડાક ટાઈટ છે ને એવા લીધા છે. અને ઘણું બધું શાકભાજી આજે લેવાનું છે, કેમ કે ફ્રીજ ફ્રીજ બધું સાફ થઈ ગયું છે. કેટલા દિવસથી શાકભાજી કાંઈ લીધું નથી. એ આ અમારા બાબરાની બજાર છે. જો શાકભાજી લઈને ઘરે પહોંચી ગયા અને મારે બનાવી છે ગુવાર બટેકાની સબ્જી. જો વીણીને મૂકી દીધી છે. અને બાને હું કહું છું હવે કંઈક દીવા બીવા કરો. હા, દીવાબત્તી કરો. અને તમે શું કરો?
મારે આજે એકટાણું હતું, મેં બપોરે જમી લીધું.
એણે એકટાણું તો જમી લીધું ને અમારા આ બેન જો ખુલ્લા વાળ રાખીને માતાજી તૈયાર થવાની તૈયારી કરે છે. ને હજી અમારે અહીંયા કઈ નેઠા નથી, હજી તો રસોઈ બનાવી છે, જમવું છે. છોકરીનું ઉતાવળ બહુ હોય કાં વંશી? હા,
બરાબર કરજો.
બરાબર જ કરવાનું હોય. કેમ પણ કેમ લાગુ છે?
તમે જબરદસ્ત જ લાગો હંમેશા.
આ બધા ચણિયા ચોળી ગામઠી છે ને, બધા રોહિત લઈ આવ્યા છે મારી માટે.
હે,
મારી ખરીદી કાંઈ નથી. બહાર કંઈક ગયા હોય ને એટલે મારા માટે કંઈક ને કંઈક લેતા આવે. આ આ કેટલા મસ્ત છે, મને બહુ ગમે છે.
પસંદ કોની છે?
હે હા, તો રોહિત રોહિતની પસંદ નબળાઈ હોય જ નહીં.
રોહિતની. અને આજે અમારે હા આજે અમારે જવું છે વહેલા થોડુંક, એટલે જો નવ વાગે છે ત્યાં એ પેલા હું તૈયાર થઈ ગઈ છું અને આરતીની પણ તૈયારી થઈ.
હા
આરતીમાં જઈએ અને બીજું પછી મેલડીમાં એ મળીએ, બરાબર ને? પેલા આરતીમાં જઈએ.
હા,
ચાલો. તેજલ તૈયાર થઈને આવી ગઈ છે અને આરતી થઈ ગઈ પૂરી.
આરતી સરસ મજાની થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે ગરબે રમવા અને અમારે હાચવાના છે છોકરા.
અને આજ તો વિહાન સુઈ જશે પાછો તો સારું.
કાંઈ નહીં, અત્યારે તૈયાર થઈ ગયો પાછો. એ કે ચાલો મારે આવવું છે એમ કે પગલા થવાના છે ને જો
શું પહોંચી ગયા માતાજીના મંદિરે, મેલડીમાન મંદિરે.
મેલડીમાના મંદિરે આવી ગયા અને દિવસે ને દિવસે પબ્લિક વધતું જ જાય છે, ભક્તોની ભીડ વધતી જાય છે.
હા જો ચાલો તો હવે અમારે મોડું થાય હો હવે garba લેવાનું, કેમ પછી થોડોક ટાઈમ ઘટે, મજા ન આવે ફટાફટ.
હા હા, તમે બધા જાઓ, અમારે તો અમારે અમારી ડ્યુટી નિભાવવાની છે.
હા આજે તો વિહાન ભેગો છે એટલે તમને કન્નડ છે.
સુઈ જશે હમણાં થોડી વાર.
જબરદસ્ત મોજ આવે છે મેલડીમાના મંદિરે.
અને આપણે આ તાલ ચાલુ રાખવાનો છે.
બ્રેક પડ્યો છે ને અમને એમ થયું કે માતાજીના દર્શન કરી આવીએ એમ. અને જો મસ્ત મજાનું શણગારેલું છે. અમે આટલા દિવસથી garba લેવા આવીએ છીએ પણ છે ને અમે દર્શન કરવા નથી ગયા. દર્શન નથી કર્યા, ડાયરેક્ટ garba લઈ એકથી દોઢ કલાક અને પછી ડાયરેક્ટ ત્યાંથી નીકળી જાય. આજે એમ થયું કે માતાજીના દર્શન કરાવે કરી લઈએ ને તમને પણ કરાવું. ચાલો.
મેલડીમાનું મંદિર છે અને સજાવેલું છે કેટલું સરસ મજાનું, કેમ કે નવલા નોરતા ચાલે છે ને અને એની રંગત કંઈક અલગ જ છે.
હા હા, જય માતાજી.
જય વડલીવાળા માં, જય માતાજી, જય માતાજી, જય માતાજી તેજલબેન, જય માતાજી વંશી. અરે વાહ વાહ વાહ, હા અહીંયા garba લેવા મળશે હમણાં. જો ભાઈ ભાઈ, વાહ વાહ, કેટલું સરસ વગાડતા હતા હે.
હા, બહુ સરસ. ડાક વાગે એટલે મજા જ આવે, માતાજી આવવા માંડે.
જો મેં જ કીધું અહીંયા હમણાં રાસ લેવા મળશે. આ જો વંશીને છે ને અત્યારે જીવડા દેખાય જો.
પણ જો આવા ઝેરી જીવડા હું અત્યારે રોહિત તું આમ રે, આમ રે થોડી.
હા અત્યારે તો હોય જ તે ને, અત્યારે તો હોય જ તે ને, ચોમાસું છે.
આ ઝેરી જીવડા આ વર્ષે એવા ઝેરી જીવડા થયા છે કે તરત અંદર રસી થઈ જાય ને એવું થાય, જીવડું કરડે ને તો.
હા પણ અહીંયા કઈ નહીં થાય તેમ કઈ, અહીંયા છે મેલડીમાં છે ભાઈ, અહીંયા કઈ ન થાય ભાઈ.
અહીંયા મેલડી માનું સાનિધ્ય છે.
આ જો સામે ટીંગાવા મળ્યો જો,
Happy birthday, happy birthday to you.
એને તો એની મોજ તો અલગ જ છે.
મોજે મોજે.
અહીંયા બેસા બેઠા થાકી ગયા જો, પાછી ડાક વાગવા મળી. ચલો ખમા ખમા, થાવ ઉભા, ખમા થાવ થાવ ઉભા થાવ.
મેં કીધું તું ને કે આ ઘડી કે અહીંયા શાંતિ નહીં લે એમ. અહીંયા આવ્યા તો ડાક વાગતી હતી ને એટલે અહીંયા રાસ્તો લઈ જ લીધા કેમ.
હા, લઈ જ લીધા.
ચાલો હવે જઈએ પાછા ફરીથી.
દસ મિનિટનો બ્રેક તો બ્રેક ન થવા દીધો અમે.
હા હા, ચલો નીચે માતાજીના દર્શન કરી લીધા છે ને હવે અહીંયા આપણે માતાજીના દર્શન કરી લઈએ. જો ને ફોટો સેશનનું કામ એ શરૂ છે. અરે વાહ, જો તો ખરા તમે. જય મેલડી માં, જય મારી માવડી, જય મેલડી માં, જય ગણપતિ બાપ્પા મોર્યા, શ્રી કષ્ટભંજન દેવની જય.
ras garba લઈને હવે પહોંચી ગયા ઘરે.
હું પાછળ ગોઠવાઈ ગયો.
હા, એ ગોઠવાઈ ગયા છે. હવે એને અહીંથી આમ સીધું આમ ચડીને હવે સુઈ જાવ તો એને ઊંઘ આવે છે. ને હવે વિડીયોનો પણ એન્ડ કરશું ને.
બસ કરી દેવો છે એમ એમ થોડું ચાલે, થોડીક વાત તો કરો, કઈક બે શબ્દ તો કયો.
હા, એન્ડ કરીએ ને. એન્ડ
હાવ
સાડા બાર થયા હશે.
સાડા બાર તો હા, સાડા બાર જેવું તો થઈ ગયું છે ભાઈ ટાઈમ.
હમ
અને આજે ચોથું નોરતું છે ને આજે?
હા, ચોથું નોરતું. બીજી વાર તમે પૂછ્યું.
હા, એમાં શું છે, દિવસ દરમિયાન ભાઈ આટલા બિઝી હોય છે, વ્યસ્ત હોય છે, બીજા કામકાજ હોય છે, એટલે પછી ઘણી વાર યાદ ન રહે, એટલે પૂછવું પડે. અને ઘરના હોય ને પૂછીએ ભાઈ.
બા બેઠા છે જો, અંધારામાં દેખાશે નહીં.
હા બા.
હા, દેખાણા દેખાણા. હા
અને વિહાનભાઈ તો જો ત્યાં લઈ ગયા હતા ત્યાં સુધી જઈ ગયો, થોડોક નાસ્તો પાણી કર્યા ને એવું બધું કર્યું અને પછી ભાઈ પાછા સૂઈ ગયા. એટલે રસ્તામાં તો રિટર્નમાં ભાઈ ગાડીમાં સૂતેલા જ હતા.
હા
અને તો એને આવવું ખરું પાછું એમ ના ન પાડે, પપ્પા મમ્મી મારે આવવું જ છે એવું છે.
હા
અને નવરાત્રિની આજના દિવસમાં અમે નથી કીધું, કદાચ કીધું હોય તમને તો ખબર નથી કે ભાઈ આપ સર્વને હાર્દિક શુભેચ્છાઓ, શુભકામના નવરાત્રિની. મા અંબે, મા નવદુર્ગા, મા આપણે કહીએ ને જે માતાજીને માનતા નવદુર્ગા એટલે બધા આમ તો આવી જ ગયા બધા.
હા, નવ દુર્ગા એટલે નવે નવ માતાજી આવી ગયા.
હા, નવે નવ માતાજી આવી ગયા. આપ સૌનું કલ્યાણ કરે એવી પ્રાર્થના સાથે હવે આજનો બ્લોગ પૂરો.
આ પાછળ બેઠા બેઠા આમ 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 ઠોહા મારે છે મને.
એમાં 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 એકચ્યુઅલી એવું છે, હું છે ને હાથ જોડું, જો તમારું તો ધ્યાન છે, મારું હાથ જોડું, હું હાથ જોડું છું ને એટલે અહીંયા છે ને એનું જે આ બક્કલ છે, જો તમે ભલે બાળ છૂટા થઈ જતા, જો આ છે જો.
મને આ તો આ ગમે ત્યારે આમ બાજુ હોય તો આમ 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 ઠોહા મારતા હોય.
આ બક્કલ ઉપરથી મને યાદ આવ્યું કે છે ને જેન્ટ્સ હોય ને જેન્ટ્સ, જેન્ટ્સનું કામ કેવું હોય, ઘરે આવે ને કે આમ મતલબમાં ઝઘડો થાય ને લેડીઝ જેન્ટ્સ, એટલે જેન્ટ્સ આ રીતના થાય, જો આ આ રીતના થાય આમ, બરાબર, આ રીતના, બરાબર, અને હા આટલું બસ જેન્ટ્સ આટલું, આટલા બિચારા કોઈ જેન્ટ્સ.
થોડું
અને લેડીઝ ઝઘડો કરે ને એટલે પેલા આમ હોય, પછી આમ થઈ જાય,
એટલો ઝઘડો કરે, એટલું બોલે એમ.
હા આમ.
જાવા દ્યો ને હવે.
એટલે એ તો ભાઈ મજાક મસ્તીની વાતો છે, એવું નથી, હું આમ લેવલમાં આવી જાઉં.
હા,
અને દાંપત્ય જીવન તો એવું જ હોવું જોઈએ, થોડીક હસી મજાક, થોડુંક લડાઈ ઝઘડા બધું હોવું જ જોઈએ.
બસ હવે.
અને હવે વાત જ્યાંથી આપણી અટકી હતી ત્યાંથી શરૂ કરીએ કે નવદુર્ગા માં આપ સર્વનું કલ્યાણ કરે એવી પ્રાર્થના સાથે હવે આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. આશા રાખીએ છીએ તમને અમારા બ્લોગ ગમતા હશે. હમણાં તો આપણે શું છે, navratri ચાલે છે એટલે આપણા બ્લોગમાં વધારે તો આપણે navratriનું એ જ આવે છે.
હા,
બીજું ડેલી રૂટીનમાં તો તમને કીધું એમ કે થોડુંક રિનોવેશનનું કામ ને બધું શરૂ છે અને થોડુંક કામકાજ અમારે ઓફિસનું બધું ભેગું હોય એટલે હમણાં થોડોક ટાઈમ એમાં વધારે વયો જાય છે, એટલે વ્લોગમાં થોડુંક દિવસ દરમિયાન આપણે ઓછું રહી છે. પણ અત્યારે પહેલાં આપણે નવ દિવસ છે નોરતાના, એ કમ્પ્લીટ થઈ જાય એટલે પાછું આપણે જે ડેલી રૂટીન હતું એ બધું તો પાછું શરૂ જ થઈ જવાનું છે. એટલે આવી રીતે સપોર્ટ કરો છે, સપોર્ટ કરતા રહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તમારા ગ્રુપમાં સપોર્ટ કરજો કે શેર કરીને તમારા ગ્રુપમાં કહેજો કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ખૂબ મજા આવશે.
શેર કરજો કરજો.
તો ચાલો આ સાથે જ આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. Jay Maa Ambe, ભોલો અંબે, જય દ્વારકાધીશ.